શહેરના ભરતનગરમાં આવેલા તખ્તેશ્વર રેસિડેન્સી પાસે રિક્ષામાં સરકારી રાશન ખરીદી કરતા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ભાવનગર જિલ્લા અને શહેરમાં વારંવાર સરકારી રેશન ખરીદવા આવતા હોવાના દ્રશ્યો સામે આવે છે, ત્યારે ફરી એક વખત ભરતનગરના તખ્તેશ્વર રેસિડેન્સી પાસે એક ઇસમ રિક્ષામાં સરકારી અનાજનો જથ્થો ખરીદી કરતો હોવાનું સામે આવ્યું હતું. તેમ છતાં આવા વારંવાર બનાવ બને છે, ત્યારે પુરવઠા વિભાગ દ્વારા આ પ્રકારની કાર્યવાહીને અટકાવવામાં ક્યારે પણ કાર્યવાહી કરવામાં આવી નથી. તો લોકો ઈચ્છી રહ્યા છે કે આવા પ્રમાણે ખરીદી કરવામાં આવતી હોય તેવા ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.
મને બધી ખબર છે એની પાસે કેટલી ગાડીઓ ઉતરે છે ઈ છે.
પણ મારી વાત અને આમ જો એની ગાડીઓ, આમ જો કેટલી ગાડીઓ વાલે બધો માલ ભરી મૂકતા.
બધું આપીશ મને વાગે છે.
હાલે, આ મારા નંબર છે.
કાંટો કબજો કરજો, એનો મેન કાંટો જ છે આ લોકોનો.
હા હા હા, કાંટો લે, તમને કબજો લે સાહેબ. હું તો સાચી સલાહ આપું, મને ખબર ક્યાં નીકળ્યા બધાની ગાડીઓ, મને ખબર. સાહેબ, પેલામાં બીજામાં છે. હું બંને ટાયરનો પૂછવા ગયો હતો અને અહીંયાની બે જગ્યાએ ઘઉંને ચોખા લીધા બે ત્રણ ઘરે લઈને, તો સાહેબ વાંહે ગાડી લઈને આવ્યા.
કાં દેશ કાં સપ્લાય કાં કરો પછી?
હું સાહેબ કે તારે તમે નામ તો
એને આ ઘઉં લઈને પછી કાં દેવા જાવ?
હું કીધો ભાઈ, જો આપણે નામ આવડતું નથી હવે, બરોબર, કે તારે તારે કહે છે ડેરામાં તો હશે તારે ત્યાં Press quarter.
કઈ જગ્યાએ તારા છે?
કયા વિસ્તારમાંથી લીધા આ બધા?
જીઆઈડીસી કહેવાય, જીઆઈડીસી.
ના દેવા જાવ છો?
હા.